ભાજપ અને ક્ષત્રિય સમાજની બેઠક પૂર્ણ થઈ છે. ક્ષત્રિય સમાજના સંગઠનોએ પરસોત્તમ રૂપાલાને હટાવવાની માંગ કરી. રૂપાલાને હટાવવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે. કોર કમિટીની બેઠકમાં પરસોત્તમ રૂપાલાને હટાવવા મુદ્દે કોઈ જ સ્પષ્ટ વાત કરવામાં આવી છે. રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજ અડગ છે.
એવું આજ એક સુરે બધાએ આગેવાનોને પણ કીધું છે અને એક સુર સાથે આ અમારું એક નક્કી ધોરણ કરેલું છે.
ખાસ કરીને લોકશાહીમાં સંવાદની પ્રક્રિયા ચાલુ રહેતી હોય છે તે પ્રકારની વાત આ પહેલાં સંકલન સમિતિ તરફથી કહેવામાં આવી હતી. આજે મિટિંગ થઈ, હવે પછીની કોઈ મિટિંગ અથવા તો એ પ્રકારનો કોઈ દોર?
હાલમાં તો અમે પ્રેસ મીડિયામાં અમારા ભાઈ પ્રવક્તાએ વાત કરી એવી રીતે હવે અમે કોઈ વાતે આમાંથી બાંધછોડ કરવા માગતા નથી. આગામી દિવસોમાં કોઈ પણ મિટિંગ કરવા પણ માગતા નથી. એટલે આ વાત અહીં પૂરી થાય છે અને અમારો વિરોધ આથી પણ વધુ ઉગ્ર બનશે એવી અમે આ ચર્ચા કરી એનો નિર્ણય પણ કર્યો છે.
જે રીતે વાત કરવામાં આવી રહી છે, પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં જે પ્રકારનો રોષ છે, તેમની ટિકિટ રદ થાય એક જ માત્ર માંગણીને લઈને સમાજ આજે પણ અડગ છે અને જે પ્રકારની રજૂઆતો સરકાર અને પક્ષ તરફથી કરવામાં આવી હતી એક જ જવાબ સામે પણ એ જ અડગતાથી આપવામાં આવ્યો હોવાની વાત કહેતા આગેવાનો જોવા મળી રહ્યા છે. કરણ સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ. સમસ્ત રાજપૂત સમાજોની સંકલન સમિતિની બેઠક આજે Bharatiya Janata Party ના નેતાઓ સાથે જ સરકારના મંત્રીઓ સાથે થઈ. સમાજના આગેવાનોની આજે ચર્ચા થઈ. શું મુખ્યત્વે મુદ્દા રહ્યા, કયા પ્રકારની વાતો મૂકવામાં આવી? આપણી સાથે વાસુદેવસિંહજી છે, તેમની સાથે જ વાત કરીએ. આજે જે બેઠક થઈ, મુખ્યત્વે શું શું મુદ્દાઓ લઈને Bharatiya Janata Party અને સરકાર તરફથી જે આગેવાનો હતા તે આવ્યા હતા અને તમારા તરફથી શું પક્ષ મુકાયો?
આજ અમારા ભારતીય જનતા પાર્ટીના રાજપૂત સમાજના ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની આગેવાની નીચે 7-8 આગેવાનો આવ્યા હતા. એને એની વાત રજૂ કરી. શરૂઆતમાં એણે એમ વાત કરી કે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે આ સમાજની 3 વખત માફી માગી છે અને ગઈકાલે CR Patil સાહેબે પણ બે હાથ જોડીને માફી માગી છે. તો તમારે સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજના જે આગેવાનો આ કોર કમિટીવાળા મળ્યા છે તો આ પ્રકરણ અહીં પૂરું કરી દેવું જોઈએ. પરંતુ અમારી આજની કોર કમિટીએ સમગ્ર ગુજરાત વતી 90 સંસ્થાના આગેવાનો વતી કોર કમિટી જે હતી એનો આજ સવારે જ અમે નિર્ણય કર્યો હતો કે આપણે એક જ વાતને વળગી રહેવાનું છે. એક જ મુદ્દો છે અમારો, પરસોત્તમભાઈ રૂપાલાને રાજકોટ સીટ ઉપરથી ઉમેદવાર તરીકે હટાવવાના, કારણ કે અમે કોઈ વાતે એને માફી આપવા માગતા નથી. આ મુદ્દાને અમે વળગી રહ્યા.
અને આગેવાનો જે હતા એની વાત કરી, અમે એને અમને નિરાતે સાંભળે, એને પણ અમે સાંભળ્યા. અને છેલ્લે અમે આગેવાનો એક જ અવાજે કીધું કે અમારે કોઈ હિસાબે પરસોત્તમભાઈ રૂપાલા જોઈએ નહીં અને કદાચ તમે એને હટાવશો નહીં, આ સિવાય કોઈ પણ ઉમેદવાર અમને માન્ય છે. પરસોત્તમભાઈ રૂપાલાના વાઇફ આવે અથવા કોઈ એનો બ્રધર આવે કે કોઈ પણ પટેલ સમાજ, કોઈ પણ સમાજ અમને વાંધો નથી, કોઈ પણ પક્ષ સામે પણ અમારે વાંધો નથી. ફક્ત ને ફક્ત અમારે જે કાંઈ વાંધો છે એ પરસોત્તમભાઈ રૂપાલા સાહેબની ટીકા ટિપ્પણી ઉપર છે. અને આના કારણે સમગ્ર ગુજરાતમાંથી અમે જે આંદોલનોનો કાર્યક્રમ આપ્યો છે એ સમગ્ર ગુજરાતની અંદર આના પડઘા પડ્યા છે. જિલ્લે જિલ્લે, તાલુકા તાલુકા આવેદનપત્રો પણ મોટી સંખ્યામાં અપાય છે. આના કારણે સમગ્ર લોકસભાની 26 સીટ છે, એ 26એ 26 સીટ ઉપર આની મોટી અસર થવાની છે. અને આવતા દિવસોમાં અમારો જો આ આગેવાનો સંકલન સમિતિના જે કાંઈ એવા કાર્યક્રમો આપે એ કાર્યક્રમો અનુસંધાન આ ગુજરાતના સીમાડા વટે યુપી, એમપી કે અન્ય રાજ્યોની અંદર પણ જે અમારું સંકલન છે કરણી સેનાનું, એના માધ્યમ દ્વારા આવતા દિવસોમાં સમગ્ર ગુજરાત ઉપર પણ બીજેપીની વિરોધમાં મતદાન થાય અથવા મતદાનથી વળગારી જે કાંઈ નિર્ણય થાય આગેવાનો દ્વારા, એવું આજ એક સુરે બધાએ આગેવાનોને પણ કીધું છે અને એક સુર સાથે આ અમારું એક નક્કી ધોરણ કરેલું છે.
ખાસ કરીને લોકશાહીમાં સંવાદની પ્રક્રિયા ચાલુ રહેતી હોય છે તે પ્રકારની વાત આ પહેલાં સંકલન સમિતિ તરફથી કહેવામાં આવી હતી. આજે મિટિંગ થઈ, હવે પછીની કોઈ મિટિંગ અથવા તો એ પ્રકારનો કોઈ દોર?
હાલમાં તો અમે પ્રેસ મીડિયામાં અમારા ભાઈ પ્રવક્તાએ વાત કરી એવી રીતે હવે અમે કોઈ વાતે આમાંથી બાંધછોડ કરવા માગતા નથી, આગામી દિવસોમાં કોઈ પણ મિટિંગ કરવા પણ માગતા નથી. એટલે આ વાત અહીં પૂરી થાય છે અને અમારો વિરોધ આથી પણ વધુ ઉગ્ર બનશે એવી અમે આ ચર્ચા કરી એનો નિર્ણય પણ કર્યો છે.
જે રીતે વાત કરવામાં આવી રહી છે, પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં જે પ્રકારનો રોષ છે, તેમની ટિકિટ રદ થાય એક જ માત્ર માંગણીને લઈને સમાજ આજે પણ અડગ છે અને જે પ્રકારની રજૂઆતો સરકાર અને પક્ષ તરફથી કરવામાં આવી હતી એક જ જવાબ સામે પણ એ જ અડગતાથી આપવામાં આવ્યો હોવાની વાત કહેતા આગેવાનો જોવા મળી રહ્યા છે. કરણ સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.
તો ABP Asmita ઉપર વાસુદેવ ગોહિલનું મોટું નિવેદન, રૂપાલાના પત્ની કે ભાઈને ટિકિટ આપો કોઈ વાંધો નથી, પરસોત્તમ રૂપાલાને માફ કરવા માટે તૈયાર નથી. વાસુદેવસિંહે કહ્યું કે જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર વિરોધ કરીશું. ABP Asmita ઉપર વાસુદેવસિંહ ગોહિલે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે પરસોત્તમ રૂપાલાના પત્ની કે ભાઈને તમારે ટિકિટ આપવી હોય અમને કોઈ વાંધો નથી, અમારો વિરોધ માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાને લઈને છે અને તેમને અમે કોઈ પણ કાળે માફ કરવા માટે તૈયાર નથી. વાસુદેવસિંહ ગોહિલે કહ્યું કે જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આનાથી પણ વધુ ઉગ્ર આંદોલન ક્ષત્રિય રાજપૂત સમાજ તરફથી કરવામાં આવશે. સંપૂર્ણ જે નારાજગી છે પરસોત્તમ રૂપાલાને લઈને છે. પરસોત્તમ રૂપાલાએ અત્યાર સુધીમાં 3 વખત માફી માંગી લીધી છે. એટલું નહીં, આ મુદ્દે સીઆર પાટીલે પણ માફી માંગી છે. તમામ પ્રયત્ન કરવામાં આવે છે, બેઠકોનો દોર ચાલ્યો, પણ ક્ષત્રિય રાજપૂત સમાજ માનવા તૈયાર નથી.